જે તે સમયે જો બી મોટા મોટા સર્કલો હતા જેને લીધે ઘણી તકલીફ પડતી હતી આ સર્કલોના નાના કરવામાં આવેલા હતા છતાં અમે લોકો આ સિઝન ગયા ત્યારે અમે લોકો સર્વે કન્ટિન્યુઅસ સર્વે અને આ ઓબ્ઝર્વેશન કામગીરી ચાલુ હતી જેના હિસાબથી કુલ 141 જેટલા જગ્યાઓ ઉપર અભી ડાઇવાઇડરો તોડવાના ડાઇવાઇડર કે ચેનલાઇઝર તોડવાના નાના કરવાના અમુક સર્કલો હજુ પર તોડવાના જોએ અને એના ફિનિશિંગ કરવાના સ્ટોપ લાઇન હોય કે માર્કિંગ હોય કે ઝેબ્રા ક્રોસિંગ હોય કુલ 147 જેટલા જગ્યાઓ ઉપર જોએ ફરીથી અમે લોકો અત્યારે કામગીરી ચાલુ કરી છે જોએ જેનાથી અમે લોકો જોયા કે છેલ્લા અમુક સમયમાં કયા કયા વધારે તકલીફ પડતી હતી જોએ તો એના લઈને જોતારે બધી કામ સમશી તરફથી અને પોલીસના સંયુક્ત ટીમે જો કામગીરી ચાલુ કરી છે અને આવનાર દિવસોમાં ઘરી બધી જગ્યા ફરીત જો રોડ જો રીડિઝાઇનિંગ करवाना છે રીસ્ટ્રક્ચરિંગ करवाना છે સર્કલો ઓર નાના કરવાના છે એના જેટલા ભી તોળા છે સર્કલ જો એના ફિનિશિંગ કરવાના અને સાથોસાથ માર્કિંગ જો તો લોકોના ખબર પડે કે આમ એ રકવાના છે કે આમ જવાના છે લેફ્ટ ટર્ન ક્યાં આવશે રાઈટ ટર્ન ક્યાં આવશે આ તમામ કામગીરી અત્યારે ઝુંબેસ રૂપે જો અમે લોકો ચાલુ કરે છે અને આવનાર બહુત થોડા દિવસોમાં પર જોએ આપ જોઈ શકો છો કે શહેર ને પૂરે રૂપરેખા જોએ આ સارا ટ્રાફિક નિયમનના સપોર્ટ કરતા આ પ્રકારના જો બદલાસે જોએ અને એના માટે જો અમારે કાર્પરેશનની ટીમ તરફથી ખૂબ સહયોગ મળી રહ્યો છે જોએ અને અમારો જો અલગ અલગ જો રીજન્સના અધિકારીઓ છે જેના જે એના પાસે લિસ્ટ છે એના લઈને અમારી કામગીરી ચાલી છે